તો અટાણે તો બુલેટમાં ભેગું થાય એમ છે નહીં, કારણ કે પાછો કંઈક લાઇટનો વાંધો આવી ગયો છે કે પોઈન્ટ ચાલુ કરો ને ઓલો નાની લાઇટોનો ટૂંકમાં, તો એનાથી બંધ થઈ જાય એ, તો ઓલી પોઈન્ટ બંધ રાખો તો ચાલુ રહે. એટલે અત્યારે જો અર્જનભાઈના ગેરેજમાં ભરીને મૂકી દીધી, તો કાલે સવારે આવીને વાત. તો આ સાથે આજનો આપણો આ વ્લોગ પૂરો એટલે પૂરો કરી. મિત્રો ત્રણ વાગ્યાના અમે વેરગા હતા, ત્રણ વાગ્યા પછી અત્યારે થયા ઘડિયાળમાં જો કેટલા થયા, છ. અર્જનભાઈ હજી ભેગું નથી થયું ને એ એકબીજા હવે માવા આમથી આમ શેર કરે. ને હવે અહીંયા છે ને એક એક્સટર્નલ સાપ મૂકવાની,
નો અવાજ આવે.
અહીંયા આગળ સાપ મૂકી ને પછી આપણી લાઇટનું સેટિંગ કરશે, બરોબર? એ થઈ જાય ને પછી હું તમને આગળ કરીને મળું.
તો કે હાલે એમ કોઈક આવવા ગયો.
હા, બધું રેડી આવેલું છે.
હાયલું જ રેડી જ હાયલું છે.
તમે નો આવ્યા હોત ને તો બધી થઈ જાય.
એટલે
તો અત્યારે ખોટાઈ ગયું હોય, હું કઈ નાઈને બેઠો હોત.
એમ કઈ તમે નાઈને બેહો એમ થોડું કાલે અર્જુનભાઈ યાર.
હાલે આવી જા.
અલે આ બોલ લેતો જતો રોબોટ, હવે મારે આવવું જ નથી, તું ત્યાં જા.
ફોર પાંચ.
સાથે સ્વાગત છે ફરીથી નવા દિવસ અને નવા વિડીયોની અંદર, નવા બ્લોગની અંદર. સવાર સવારમાં સાડા નવ વાગે નવ વાગ્યાની આજુબાજુ આપણે પ્લાન્ટે આવી ગયા છીએ, બરોબર? પ્લાન્ટમાં થોડા મોટું નાનું મોટું કામકાજ છે એ કરી લીધું છે બધું. હવે થોડુંક કાલે હજી પેન્ડિંગ બુલેટનું કામ હતું ને, ટૂંકમાં સાંજે અમે બધું માલ સામાન લેવા ગયા હતા પણ મળ્યો નહોતો, એટલે હવે અત્યારે મેં જુનાગઢથી આડી મગાવવો જોઈએ. સૂર્યાભાઈ પાસે હું જાઉં, જુનાગઢથી મગાવીએ, પછી જોઈએ, પછી આગળ આગળ મળતા રહીએ આજના કામમાં તમને બધાને. ત્યાં સુધી બધાને શું કહેવાય કે જૂના વિડીયો જોયા હોય તો એમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ભલે હાલો તો થોડીક વાર પાછા મળીએ. બીજા નાના મોટા કામ પતાવીને આપણે Bullet લઈને અર્જનભાઈના ગેરેજ આવી ગયા, બરોબર? ને બુલેટનું એક નાનું કામ આપણે પતાવી નાખ્યું. એમાં જે પાવર વધઘટ થતો હતો ને એમાં રેક્ટિફાયર હોય, ટૂંકમાં આર આર યુનિટ કહેવાય. હવે રેક્ટિફાયર આવી રહ્યું, બતાવું તમને, એ બદલાવી નાખ્યું. પહેલાં નાની સાઈઝનું હતું, હવે મોટું નાખી દીધું. એક જ મિનિટને ચા ભરી છે, જો ચા પીવી હોય આવી જાય. તો અર્જનભાઈ અહીંયા આટા મારે પાના લઈને પાંચા ચડાવીને કેમ પાણી વારવા જાય. આ વસ્તુ ખરાબ થઈ ગઈ હતી, જો આ વસ્તુના કારણે પાવર છે ને એ વધી જતો હતો. ટૂંકમાં બુલેટમાં છે ને ડીસી પાવર, ટૂંકમાં કોઈ પણ બેટરી હોય ને એમાં ડીસી પાવર જોતો હોય, ને આ જે આ લેમ્પ એલઈડી હોય ને એ ડીસી પાવરથી ચાલે છે, એટલે પાવર વધી જતો હતો. બાર સાડા બાર તેર સુધી છે ને ડીસી પાવર ટૂંકમાં વોલ્ટ બાર તેર વોલ્ટ સુધી હાલે, પણ આ તો સત્તર અઢાર ઓગણીસ એમ કરતો હતો.
આ દેખાડ્યું
હા એ દેખાડ્યું, આ હા નહીં આર આર યુનિટ.
અને હું આર આર યુનિટ કહેવાય. હા એમ.
હમ ને આપણે બીજું નાખ્યું એ મોટું આર આર યુનિટ નાખ્યું, આના કરતાં એ અંદર નાખી દીધું. હું તમને હમણાં આમાંથી ખોખામાં ત્યારે વિડીયો નહોતો ઉતાર્યો, ચોર્યું. આ નવું નાખ્યું આર આર યુનિટ, કદાચ તમને હા જો આવી ગયું. આ છે ને એ નવું નાખી દીધું. હવે આગળ આ આગળની લાઇટ ખોલી, હા આગળ આ લાઇટ ખોલી ને પછી એમાં આ એલઈડી લેમ્પ નાખવાનો છે.
લેબ દેખાડે.
જો આ આ એલઈડી લેમ્પ છે ટૂંકમાં કેન વાળો. આ ડાયરેક્ટ કપલર ટુ કપલર જ આવવામાં, કે શેડખાની બીજી કરવાની હોય નહીં. ચા ભરી છે ચાર જણાની, નમી છે બે જણા, તો અમે ચા પી લઈએ, પછી આગળ આપણે મળીએ, લેમ્પ આગળ વધીએ, લેમ્પ ફિટ કરીએ. એક જણા હું તમને પછી કહું, આખી આગળ લેમ્પ ફિટ કરીને પછી આપણે કેસેટ કરીએ. પૂર્ણપણે આપણી Bullet ની હેડલાઇટ ખોલી નાખીએ. આ લેમ્પ અહીંયા જોઈ લ્યો, અત્યારે આવી રીતે ફિટે કરી દીધો છે. હવે એને આમ પકડી રાખવાનો છે આપણે. અર્જુનભાઈ હવે એ શેડા કરે કંઈક હેરખા. એ અહીંયા ખબર કે ઓલા શેડા આપણે કાપ્યા હતા એકવાર, એ કાપવા પડશે પાછા. તો આંધો મારવામાં છે. હા, જો આ લેમ્પ છે, આનો પ્રકાશ સારો પડે બધા એવું કે. હવે આપણે ટ્રાય કરીએ શું થાય પેલા તો. બાકી તો આમાં Bullet માં અંદર હેડલાઇટમાં બીજું તો કંઈ આવતું જ નથી, એટલે એટલું જ આવે ખાલી. જો સીરી કેવું છે આ બધું હોય માથાકૂટ વાળું. ઓ ભાઈ, કંડવી દે આપણને. આ નાનો લેમ્પ હોય, ઇન્ડિકેટર, આ આપણા મેગવ્હીલ. તો હવે આગળ અર્જુનભાઈ શેડા લઈને આવ્યા, શેડો હાંધીને ફિટ કરે, પછી તમને મળું હું પાછો ઘડીક રહીને કમ્પ્લીટ કરાવીને આ બધું. મારા વાલીડા, આપણે Bullet નું તો હજી એમને પેન્ડિંગ કામ રાખ્યું છે, એમાં વાયરિંગ હવે ગોતવું પડે એમ છે. એ પેલા આપણે જવાનું થયું છે તાલાળા શહેરની માલિપા. હું ને મહેન્દ્રભાઈ રામ બે જઈએ છીએ તાલાળા શહેરની માલિપા. તો આપણે ઓફિસની અંદરથી લોક કરી દઈએ, બરોબર ને? પછી આપણે તાલાળા શહેરની માલિપા ભાગી જઈએ. આ ફિંગરપ્રિન્ટ સિસ્ટમ વાળી લોક છે આપણી ઓફિસની. હાલો, તો એ થઈ ગયું. પછી અર્જુનભાઈ Bullet નું કામ કરી નાખશે. અમારી સાથે મહેન્દ્રભાઈ રામ જોડાઈ ગયા છે, જોઈ લો. બાકી અહીંયા આપણે પ્લાન્ટે જ હતા. મહેન્દ્રભાઈ રામ દોરિયા આઈફોન વાળા, ત્રણ કેમેરા વાળો મોબાઈલ વાપરે ભાઈ દરિયો. હા હો. નબળું તો હોય જ નહીં એની પાસે કલેજા. એની આપણે સ્પ્લેન્ડર ગાડી લઈને જવાનું છે.
અમે જવાના થઈએ, તમે આવો કે?
અહીંના હાથમાં હા હા જો Bullet જો આ હજી ખુલેલું પડ્યું, આગળનું બધું હેડલાઇટ એનું સેટિંગ નથી થતું. લાઇટ આ લેમ્પ તો જાય લટક્યા છે, લેમ્પ નાખી દીધો હે. હવે ચાલુ કરવામાં થોડુંક માથા કૂટ પેલા પોઈન્ટ ઉપર થઈ જાય, બીજા પોઈન્ટ ઉપર નથી થતું. એટલે હવે એ અર્જુનભાઈ રીતે સેટિંગ કરી લે, પછી આપણે જોઈએ. બાકી જોઈ લો અહીંયા કેવું મસ્ત એમ્બ્રોઇડરી ડિઝાઇન કરશે, રાધે કૃષ્ણ. હવે એમ્બ્રોઇડરી ડિઝાઇન કરવા હોય તો એ કહેજો, હેન્ડમેડ હેન્ડક્રાફ્ટ. ભલે હાલો, તો તમને મળીએ થોડીક વાર રહીને. સવારની દસ વાગ્યાની વાત છે, હું ને અર્જુનભાઈ Bullet ની હેડલાઇટ ખોલીને બેઠા. અત્યારે વાગવામાં તમને બતાવું કેટલા વાગ્યા, જોઈ લો.
ત્રણ વાગી જાય બરોબર, હજી Bullet નું હેડલાઇટનું સેટિંગ નથી આવતું કે નથી એક પોઈન્ટ ઉપર થાય. એમાં મેન પ્રશ્ન હવે શું આવે છે ખબર છે તમને? સમજાવવા આગળ જો કે આ ચાલુ થાય અહીંથી લાઇટ આમ ચાલુ થાય બરોબર, આ પોઈન્ટ ચાલુ કરે ને આ લાઇટ ચાલુ થાય. હવે આ પોઈન્ટ ઉપર ચાલુ નથી થતી, આમ લોમાં કરો ને આ રિક્ષાવાળાનો યાર એવો ત્રાસ છે ને અર્જનભાઈ, ખરેખર મને એમ થાય કે સાયલેન્સર મોઢામાં નાખીને લીવર દો. જો અહીંથી આમ ચાલુ થઈ જાય બરોબર, અહીંથી અપડાઉન નથી થતી. જો અહીંથી અપડાઉન થાય ને તો અહીંથી આમાં આમાં ચાલુ રહે. એટલે હવે આમાં શું કરવું ને એ નથી સમજાતું. એટલે હવે અર્જનભાઈ છે ને કંઈક એમાં વચ્ચેનો રસ્તો કાઢીને સલાહ સૂચન એવી આવે કે એક્સ્ટ્રા અહીંયા એક સાપ મૂકી દે, સ્વિચ મૂકી દે ઓલી લાલ કલરની નાની એવડી, તો એનાથી કે કદાચ સક્સેસ આપણે જઈએ તો. બાકી અર્જનભાઈ જો આ કોકની ગાડી ત્યાં ખોલીને બેઠા છે ને હલવાણા અમે બે યુવાન અત્યારે તો ખોલીને તો હે થઈ જાય ભાઈ.
કઈ ગઈ હલવાના થઈ જાય.
અર્જનભાઈ હવે કીધું થઈ જાય એટલે ફાઇનલ થઈ જ જાય, એમાં કઈ લોઢામાં લીટો જ હોય. થઈ જાય ને તો પછી આપણે ખબર પડે. તો પછી હું તમને ચાલુ કરીને હાઈ નાઇટ વ્યૂ અંધારામાં કેવી લાઇટ પડે ને બતાવું બરોબર. બાકી આપણો વ્લોગ આમને આમ ચાલુ રહેશે આખો દી, તો લાઇટનો જરીક જોઈને પછી તમને પાછા મળીએ. ત્રણ વાગ્યાના અમે મહેનત કરી કરીને થાક્યા હતા, સેટિંગ આવતું નહોતું. પછી આખી Bullet આમ જો ખોલ નાખી, અત્યારે ઉઘાડી કરી નાખી, લુગડા કાઢી નાખ્યા. થવામાં કેટલા છે, સાડા ચાર થવા આવ્યા. લાઇટ વહી ગઈ ને બેટરીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. હવે આમાં બેટરી વગર કંઈ થવાનું છે નહીં. હવે અમે લાઇટ આવે તો બેટરી ચાર્જિંગ કરીએ ને પછી ચેક કરીએ બરોબર. આ એક એક લાઇટ ચાલુ કરવા માટે એટલા હેરાન થઈ ગયા અમે આજ. અર્જનભાઈ મોબાઈલ લઈને જોઈ બેઠા. અર્જનભાઈ શું કહેો તમે?
થઈ ગઈ હવે.
અર્જુન અર્જુનભાઈ ત્રણ ત્રણ વાગ્યાના કહે કે થઈ ગઈ થઈ ગઈ, તો થઈ લાઇટ હોય તો થાય ને.
લાઈટ આવી ગઈ એટલે થઈ ગઈ.
ટૂંકમાં બેટરીમાં ચાર્જિંગ બેટરીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, બીજી બેટરી લઈ આવ્યો તો એમાંય નો ભેગું થયું.
બેટરીમાં પાવર જ નથી તો ક્યાં કરે?
એટલે હવે તપાસ હાલે, હવે લાઇટ આવે એ બી વરા લાઇટ આપો, કાપી નાખ્યું, ચાલુ કરો. હવે ફેસબુક અર્જુનભાઈ ફેસબુક લઈને બેસી જજો. આમ આખી ઉઘાડી પડી, કપડા બપડા કાઢી નાખ્યા. ભલે હાલો તો હવે લાઇટ આવે કમ્પ્લીટ, બેટરી ચાર્જિંગ કરીને પાછું કંઈક નવા જૂનું કરીને ચાલુ કરીને તમને બતાવીએ. મિત્રો ત્રણ વાગ્યાના અમે વેરગા હતા, ત્રણ વાગ્યા પછી અત્યારે થયા ઘડિયાળમાં જો કેટલા થયા, છ. અર્જુનભાઈ હજી ભેગું નથી થયું ને એ એકબીજા હવે માવા આમથી આમ શેર કરે. ને હવે અહીંયા છે ને એક એક્સટર્નલ સાપ મૂકવાની,
સેમ નો અવાજ આવે, ખરખર ખરખર થાય.
અહીંયા આગળ સાપ મૂકી ને પછી આપણી લાઇટનું સેટિંગ કરશે બરોબર.
ઢીલું
એ થઈ જાય ને પછી હું તમને આગળ કરીને મળું.
બાકી હાલે એમ કોઈક આવવા ગયો.
હવે છેલ્લે છેલ્લે આવી એક એક્સ્ટ્રા સાપ મૂકવી પડી, આનાથી તો ભેગું થયું નહીં કંઈ પણ વસ્તુ બરોબર.
એ નો કહેવાય.
ના ના કેવું જ પડે ને, એટલે જે વાસ્તવિકતા હોય કહી દેવાની. અર્જનભાઈ કે નો કહેવાય, <laughs> પાછા દાંત કાઢે તાના મને. એટલે હવે આ સાપથી છે ને આમ ચાલુ બંધ ચાલુ બંધ થાય આપણો થોરો લેમ. બાકી અત્યારે જો આ બધું મેલું મેલું ભર્યું ધૂળ ધૂળ. એક આ વસ્તુ નાખી, એક આ વસ્તુ નાખી, એક આ નાખી, ઓલો લેમ્પ નાખ્યો તો એ આપણો ઇન્ડિકેટર બંધ તો નથી. ને આપણા રોબોટ આવી ગયો, જોઈ લો. એની ઉપર આમ પરફેક્ટ ફોકસ કરવું પડે. જોતા ના જટી આવી ખાઈ જાય. એ ધુરંધર જોઈ આવ્યો, ધુરંધર.
હવે આ કામકાજ આડી પતી જાય ને પછી તમને હું મળું, બરોબર? ત્યાં સુધી બધાને લાઈક કરતા હો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો. ને શું કરવાનું છે બીજું રોબોટ? બીજું કંઈ નથી કરવાનું એમ કહેજો.
આ રાખ દે.
મજા લેવામાં રોબોટ, રોબોટનું સાંભળો.
એ આ રાખ દીધો આમાં.
આથી રાખી દીધું, એમ રાખી જ દેવાનું હતું એને.
અરે ભાઈ રાત દી રહી ગયો ને રેડી બા.
હાલે હવે આના ને આ બે આવો હજી કોઈ
આથી એવો હશે, તમે મૂક્યો હશે અહીંયા.
લે.
રોબોટ શું કહેતો હતો તું?
હાલે આ પકડ.
ગાડી ખુલી જશે ને ભાઈ.
હાલે ઉભો થઈને ગોત.
તો તમે ક્યાં મૂક્યું તું બધું?
એ કઈ રહ્યો? આ આ છે કે શું છે? આ
એ નથી, એ નથી. આવો આવો ઝીણો જો આવો.
પેલા હરખ ને માથા જેવો દેખાય.
ઉભો થઈ નીકળ્યા.
આ ભાઈ એક બોલ ખોવાઈ ગયો ને, એક બોલ ગોતવો પડે એમ છે. હવે ઉભા રે, બોલ ગોતલી અમે.
હા, બધું રેડી આવેલું છે.
આયલું જ રેડી જ આયલું છે.
તમે નો આવ્યા હોત ને તો બધી થઈ જાય.
એટલે
તો અત્યારે ખોવાઈ ગયો હોત, હું કઈ નાઈને બેઠો હોત.
એમ કઈ તમે નાઈને બેહો એમ થોડું કાલે અર્જુનભાઈ યાર.
હાલે આવી જા.
ભલે આ બોલ લેતો જતો રોબોટ.
એક
હવે મારે આવવું જ નથી, તું ત્યાં જા.
તો ખરી અહીંયા. હાલે એમાં કેટલા
ફોર પાંચ.
થઈ જાય ફીટ કે આવું? તો અંતિમ ચરણે પૂગી જ આવે બધું. મોસ્ટ ઓફલી જો ફિટ કરી લીધું છે, અહીંયા ફિટ કરી લીધું. આ એક સીટ હવે બાકી છે ફિટ કરવાની. ટાંકીના બોલ અર્જનભાઈ ટાઈટ કરી દે, એ આપણે નથી કરવા. અમુક બોલો આપણે ટાઈટ ન કરાય, સમજાણું? બાકી આપણે આમાં લાલ થઈ જાય, ખોટે ખોટી હેરાન થઈ જાય બધા. આમાં વાઇસ સરું બધું આડાહરું પડ્યું.
હા, ઈ નાખો ને અલગ બીજાને કરીએ અર્જુનભાઈ.
આ અમારે રાહુલ રોબોટ, બરોબર. હાલો આ ફિટ કમ્પ્લીટ કરીને ચાલુ કરીને પછી તમને અટાણે તો બુલેટમાં ભેગું થાય એમ છે નહીં, કારણ કે પાછો કંઈક લાઇટનો વાંધો આવી ગયો છે કે પોઈન્ટ ચાલુ કરો ને ઓલો નાની લાઇટોનો ટૂંકમાં, તો એનાથી બંધ થઈ જાય એ. તો ઓલી પોઈન્ટ બંધ રાખો તો ચાલુ રહે. એટલે અત્યારે જો અર્જુનભાઈના ગેરેજમાં ભરીને મૂકી દીધી, તો કાલે સવારે આવીને વાત. તો આ સાથે આજનો આપણો આ વ્લોગ પૂરો, એટલે પૂરો કરીએ એમ. કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. તેમજ મળીએ ફરીથી એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.